માનનીય મુખ્યમંત્રીશ્રીના સ્વાગત માટે કલેક્ટર ગીર સોમનાથ શ્રી
ઓલા માણાવદર રોડ ઉપર, વંથલીથી માણાવદર રોડ નથી જતો, નવલખી પાટિયું ક્યાં આવે? હાલો હાલો, હા ભાઈ, આપણે 8 થેલી ખાતર છે ને 18 મણ ઘઉં છે આપણે.
મારું નામ અમર ટ્રેડિંગ કંપની, મનસુખભાઈ ગીમેલિયા. મારે આજે ખાતરની બે ગાડી આવેલી છે અને લાઇનમાં ખાતર દરેક ખેડૂતને પાંચ પાંચ થેલી આપેલ છે. અને આવડા ઘણા ટાઈમથી આ ખાતરની અછત છે, પણ આજે બે ગાડી આવ્યું. 3 દિવસ પહેલાં એક ગાડી આવ્યું હતું અને દિવાળી પહેલાં મારે એક આધી ગાડી આવી હતી. અને એની પહેલાં દિવાળી પહેલાં તો બહુ શોર્ટેજ નહોતી, પણ અત્યારે ખેડૂતને વાવેતરની સિઝન છે એટલે શોર્ટેજ છે. એટલે ખેડૂતને જેમ બને એમ વધારે રાસાયણિક ખાતર મળે એવી સરકારશ્રીને મારે વિનંતી છે, જેથી ખેડૂતને ટાઈમસર ખેતી થઈ શકે અને ઘઉંનું કે જીરા, ધાણા, લસણનું વાવેતર થઈ શકે એવી મારી સરકારને વિનંતી છે ખાસ કે પૂરતા પ્રમાણમાં ડીએપી ખાતરની વધારે શોર્ટેજ છે, એટલે એ મળે તો ખેડૂતને પૂરેપૂરો સંતોષ થાય, મારી દ્રષ્ટિએ એવું લાગે છે.
મનસુખભાઈ,
ખાતરની અછત પહેલા ક્યારે?
પહેલાં ખાતરની અછત 1983માં મેં દુકાન ચાલુ કરીને ત્યારે અમારી દુકાને 200-200 માણસની લાઈન લાગતી, ત્યારે એ અછત થઈ હતી. એવી અછતની આજ મને આજે આવે છે 2024માં, ત્યારે એવી અછત હતી, એવી આજ અછત જણાય એટલે એટલા બધા ખેડૂતો ભેગું થાય. અમે 100-100 ખેડૂતને ટોકન આપીને 5-5 થેલી આપી, પાછા બપોર પછી ગાડી આવી, એમાંય 100થી 125 ખેડૂતને ટોકનથી ખાતરની ડિલિવરી કરી બધાને.
મારું નામ ભરત પટેલ છે. હું જુનાગઢ જિલ્લાનો ખેડૂત છું. અત્યારે હાલ શિયાળામાં શિયાળુ પાકની સિઝન ચાલે છે. અત્યારે ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી. અમારે સવારથી સાંજ સુધી ખેતરે કામકાજમાં આ તે બધો ટાઈમ વયો જાય છે અને રાતના ખાતરની લાઇનમાં ઊભું રહેવું પડે છે, તો પણ પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. જો આ રીતની પોઝિશન રહે તો શિયાળુ પાક અમારે ફેલ થાય. અને આ જ વસ્તુ અત્યારે તમે જોવા જાવ તો શિયાળા પાકની અત્યારે સિઝન છે, પછી ઉનાળા પાકમાં તમે શિયાળુ પાકનું લેવા જાવ તો એ વસ્તુ પોસિબલ બને નહીં. તો સરકારશ્રીને મારી એવી પ્રાર્થના છે કે તમે વહેલી તકે આ પ્રશ્નનો સોલ્યુશન કાઢો.
મારું નામ રમેશભાઈ ભોપાળા. હું એક ખાતેદાર અને ખેડૂતનો દીકરો છું. મારે કહેવાનું એ છે કે અત્યારે ખેડૂને એક ડીએપીથી માંડીને યુરિયાથી માંડીને એટલી બધી ભીડ છે કે ખેડૂને અત્યારે વાવેતર કરવું તો ક્યાંય પણ જગ્યાએ ખાતર મળતું નથી. અને ખાતર મળે તો બે ઠેલી ત્રણ ઠેલી આપે, તો બે ઠેલી એ કેટલું વાવેતર થાય? વીઘે એક ઠેલી ખાતર ઓછામાં ઓછું નાખવું પડે. તો મારું કહેવાનું એવું થાય કે આ સરકાર છે એ આજે કેટલા વર્ષથી આ બૂંગા મારે છે કે કોઈ પણ ખેડૂને હું દુઃખી નહીં થવા દઉં, કોઈ ખેડૂને પણ હું કાંઈ કોઈ પણ બાબતની કાંઈ પણ પાણીથી માંડીને કોઈ પણ બીજી સમસ્યા હોય. બીજા નંબરની અંદર અત્યારે મજૂરી એટલી બધી મજૂરી નથી મળતા ને એટલી બધી મજૂરી હાલે છે કે એક વીણવાના 700 રૂપિયા લે, ભરવાના 1000 રૂપિયા લે, બરોબર? તો મારે સરકારને, આ ડબલ એન્જિનવાળી સરકારને એટલું કહેવાનું છે કે તમે એવા બૂંગા મારો છો કે ખેડૂને હું કાં ઘેરે બે વાડીએ બેઠા છે ત્યાં હું ખાતર પહોંચાડી દઈ. એ તમારા ખેતરમાં પાક પાકે, તમારે વરસાદ પડે કે તમારે વાવાઝોડું થાય તોય વીમો પાકે. હવે વીમો નહીં, અમારે ખાતર જોઈએ.
આપણા અતિ પ્રાચીન અને મહત્વનું 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ આ જ્યોતિર્લિંગ છે. એટલે સ્વાભાવિક શ્રદ્ધા અને જે સનાતન સાથે જોડાયેલી આપણી સંસ્કૃતિ, એટલે દાદાના સાનિધ્યમાં અને સરકાર પણ એમના આશીર્વાદ મેળવે એ રીતે અહીંયા આયોજન કર્યું છે. બાકી વખતો વખત દરેક ચિંતન શિબિરમાં જુદા જુદા સ્થળે આખી સરકારના મુખ્ય અધિકારીઓ સાથે મંત્રીમંડળ અને મુખ્યમંત્રીઓ ભેગા થતા હોય. આખી જ કાર્ય પ્રણાલી બદલવાવાળો વિષય નહીં, પરંતુ એમાં ચિંતા અને મનન કરી રાજ્ય સરકાર વધુ કેવી રીતે ઇફેક્ટિવ બને અને અધિકારીઓનું ઇન્વોલ્વમેન્ટ.
કેવી રીતે વધે અને રાજ્ય સરકાર એ ઇફેક્ટિવ ગવર્નન્સ આપી શકે એના માટેની આપણે ચિંતા કરતા હોઈએ છીએ. આમ સમગ્ર જે પ્રશાસનિક બોડી કહેવાય એવા તમામ અધિકારીઓ સાથે મળી મનન અને ચિંતન પણ કરશે. ગઈ વખતે જે ચિંતન કર્યું હતું, જે બ્રેન સ્ટોર્મિંગ કર્યું હતું, એમાં ક્યાં સુધીના ગોલ આપણે અચીવ કરી શક્યા, ક્યાં સુધી પહોંચી શક્યા એની પણ આપણે ચિંતા કરવાના છીએ. સાથે અહીંયા જૂથ ચર્ચા, સામૂહિક મંથન અને ચિંતન માટેના વિષયો છે, જેમાં રાજ્યમાં રોજગારીની તકો વધે, રોજગારી વધુ મળી રહે એના માટે ગ્રામ્ય સ્તરે આવક વધારવાની પણ અહીંયા ચિંતા થશે અને એમાં ગામડાઓમાં વસતા નાગરિકોની આવક કેવી રીતે વધી શકે એ બાબતની પણ સમગ્ર અધિકારીઓ સાથે અને મંત્રીમંડળના સભ્યો આમ જૂથ પાડ્યા છે, એ જૂથ પોતપોતાના જૂથોમાં ચર્ચા કરી અને એ પોતાના વિચારો અને વિષયો આપશે. એમાં સરકારી યોજનામાં સેચ્યુરેશન એટલે કે સરકારી યોજના 100% અંતિમ છેવાડાના માનવી સુધી પહોંચે અને જેના માટે યોજનાઓ બનાવે છે સરકાર એ જેના માટે બની હોય તેના સુધી પહોંચે એની ચિંતા કરવાની પણ આ સેશનમાં ચિંતા કરી છે. પ્રવાસન વિકાસમાં પણ જિલ્લાની ભાગીદારી કેવી રીતે વધે, જિલ્લો એમાં કેવી રીતે સામેલ થાય એની ચિંતાના વિષય પણ છે. અને સ્થાનિક સ્વરાજ સંસ્થાઓનું યોગદાન પણ ગુજરાત સરકારની સાથે જે તે વિસ્તારમાં તાલુકા પંચાયત હોય, નગરપાલિકા છે, જિલ્લા પંચાયત, એનું યોગદાન વધે એની પણ ચિંતા અહીંયા કરવાની છે અને એનું મનન કરી અને ચિંતન કરી અને પોતે એક રિપોર્ટ તૈયાર કરી અને રાજ્ય સરકારને આપશે ને અમલીકરણની દિશામાં આગળ વધવાનું રહેશે. માર્ગદર્શક વક્તવ્યો પણ આપણને મળવાના છે. સેવા સુદૃઢીકરણ અને ડીપ ટેકનો ઉપયોગ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ડેટા એનાલિસિસ વગેરેના માર્ગદર્શક મંતવ્યો, એઆઈ અને ડેટા એનાલિસિસ દ્વારા વહીવટ કેવી રીતે ઇફેક્ટિવ બની શકે એની ચિંતા પણ અહીંયા કરવાની છે. સાથે.
નમસ્કાર મિત્રો, 21, 22 અને 23 તારીખના રોજ સોમનાથ જિલ્લાની અંદર મુખ્યમંત્રી શ્રી, તમામ મંત્રીશ્રીઓ અને સમગ્ર ભાજપ સરકારનો 3 દિવસનો ચિંતન શિબિરનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે ગુજરાતના સળગતા મુદ્દાઓ ઉપર ચિંતન થાય. ત્યારે જે જિલ્લામાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે એ જિલ્લાના 3 મહત્વના સળગતા મુદ્દાઓ છે. પહેલો મુદ્દો ખેડૂતોનો છે કે ઇકો ઝોન રદ થાય. બીજો મુદ્દો ખેડૂતોનો એ છે કે આ જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હોવા છતાં પણ સહાય પેકેજમાં આ જિલ્લાને લેવામાં નથી આવ્યો. અને ત્રીજો મહત્વનો સળગતો મુદ્દો એ છે કે સોમનાથ મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને હાઈવે ઉપર 60 કિલોમીટરમાં 3 ટોલ નાકા ઊભા કરીને લૂંટવામાં આવી રહ્યા છે. ત્યારે આ ચિંતન શિબિરનો હેતુ જો સિદ્ધ કરવો હોય તો આ જિલ્લાના ત્રણેય મુદ્દાઓ ઉપર ચિંતન થવું જોઈએ અને એટલા માટે મેં પોતે માનનીય મુખ્યમંત્રી પાસે અને અન્ય 10થી 15 આગેવાનો, ખેડૂત આગેવાનોને સાથે લઈ જઈ અને આ મુદ્દાઓ માટે, ઇકોઝોનના મુદ્દા અને અન્ય મુદ્દાઓ માટે ચિંતન થાય એ માટે સમય માંગ્યો છે. મને વિશ્વાસ છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે ચોક્કસથી સમય આપી અને આ ઇકોઝોનના મુદ્દા અને અન્ય મુદ્દાઓ માટે ચોક્કસથી અમારી સાથે ચિંતન કરશે, જેથી કરીને અમારે 196 ગામના ઇકોઝોનમાં આવતા જે લોકો છે એ તમામની સાથે હજારોની સંખ્યામાં ત્યાં ટોળા સાથે ઘૂસી જઈ અને ચિંતન કરાવવા માટે મજબૂર કરવા પડે એવી કદાચ અમને ફરજ નહીં પડે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.